વાડી વાડિયા પોળમાં વર્ષો જૂના મકાનનો ભાગ ધરાશાયી થતાં તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. જો કે જર્જરિત મકાનને ઉતારી લેવા માટે પાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી. વડોદરા શહેરમાં પડી રહેલા ધોધમાર વરસાદ વચ્ચે શહેરના વાડી વિસ્તારમાં એક જર્જરિત મકાન ધરાશાયી બન્યું હતું. વાડી વિસ્તારના વાડિયાપોળમાં અઢાર નંબરના મકાનનો એક ભાગ તૂટી પડતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ જર્જરિત મકાનને ઉતારી લેવા માટે પાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી. જો કે મકાનના કબજેદારો દ્વારા મકાન ખાલી કરવામાં આવ્યું ન હતું. સમગ્ર હોનારતમાં હાલ કોઈ જાનહાનિ નોંધાઈ નથી. વડોદરામાં સોમવારે બપોરના સમયે ફાયર બ્રિગેડને વર્ધી મળી હતી કે શહેરના વાડી વિસ્તારમાં આવેલા વાડિયાપોળમાં એક મકાન ધરાશાયી થયું છે, જે ફાયર બ્રિગેડને માહિતી મળતાની સાથે જ જવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા. ત્યાં સ્થળ પર જઈને તપાસ કરતા જૂનું જર્જરિત મકાન એકાએક ધરાશાયી થયેલું જણાઈ આવ્યું હતું. બનાવ અંગે આસપાસના રહીશોને પૂછતા મકાનમાં રહેતા બે વ્યક્તિઓ હાલ આ મકાનમાં હાજર ન હતા, જેના કારણે કોઈ જાનહાનિ થઈ ન હતી. પાલિકાના નિર્ભયતા શાખા દ્વારા થોડા સમય પહેલાં જ શહેરની મોટાભાગની જર્જરિત ઇમારતોને ઉતારી લેવા માટે નોટિસ આપવામાં આવી હતી, જેમાં વાડી વિસ્તારના આ જર્જરિત મકાનનો પણ સમાવેશ થતો હતો. પાલિકાની નોટિસને અવગણીને મકાનના કબજેદારો દ્વારા જર્જરિત મકાન ખાલી કરવામાં આવ્યું ન હતું, જેના કારણે આજે વર્ષો જૂના મકાનનો ભાગ તૂટી પડતા નાસભાગ મચી ગઈ હતી.
ચોખંડી વાયડાપુર વિસ્તારમાં બી અઢાર નંબરના મકાનમાં જે કોલેજ થયેલો આગળનો ભાગ છે અને પાછળનો ભાગ જે હતો એ સહી સલામત હતો.
એરટેલ નંબર પર કોલ કરી રહ્યા છો.
મકાનની અંદર એક માજી અને એક છોકરી, જેમ માજીની ઉંમર લગભગ એકોતેર વર્ષ લખાય છે અને છોકરીની પચાસ વર્ષ છે. બેઉને અત્યારે હાલ અમે અહીંયાથી શિફ્ટ કરીને નિર્ભયતાનો સ્ટાફ બોલાવીને જે આગળ ધરાશય મકાન થયેલું છે એ બધું મલવા હટાવી, પછી માજીને અહીંયા જો આરસીસીનો જે સ્લેબ ભરેલું છે, જ્યાં દેખાય ને આરસીસીનો સ્લેબવાળું છે, આમાં કોઈ જોખમ નથી. બાકી આગળનો જે ભાગ છે લાકડાનું બાંધકામ હતું, એ બધું ખોખલું થઈ ગયેલું, અત્યારે ધરાશાયી થયેલું, એ બધું હટાવ્યા પછી નિર્ભયતા નક્કી કરે, સ્ટાફ નક્કી કરે, એના પછી જ માજીને અહીંયા શિફ્ટ કરાવી છે.
કોઈ જાનહાની છે ખરી?
નહીં, કોઈ જાનહાની છે નહીં.